ખેંગાર પાર્કના રોપવેના ડોમમાં સિટી બસ માટે બેઠક બોલાવાઈ હતી. ભુજમાં વધી રહેલા વિસ્તાર વચ્ચે સિટી બસ એ ખૂબ જ જરૂરિયાતનો પ્રશ્ન હોવાનું મંતવ્ય જુદા જુદા લોકોએ વ્યક્ત કર્યું હતું. આ મિટિંગમાં જાણવા મળેલી વિગત પ્રમાણે સરકારે અથવા ભુજ નગરપાલિકાએ ઇલેક્ટ્રિક સિટી બસ લેવાનું કોન્ટ્રાક્ટર ઉપર ઢોળ્યું હોવાથી સ્વાભાવિક રીતે કોઈપણ વ્યક્તિ દસથી બાર નવી બસ ખરીદી અને સિટી બસ શરૂ કરવા સહમત નહીં થતી હોવાથી સિટી બસ શરૂ થઈ નથી. ત્યારે પ્રશ્ન એ થાય છે કે ભુજ સ્વામિનારાયણ મંદિર અને અન્ય એક સંસ્થા હંસાબેન છેડા જ્યારે નગરપતિ હતા ત્યારે એક એવી રીતે ભુજને બે સિટી બસ શરૂ કરવા માટે ભેટમાં આપવામાં આવી હતી, તો એ બસ ક્યાં ગઈ અને તેનું શું થયું તેવો પ્રશ્ન પણ પૂછાયો હતો. આ મિટિંગમાં એક જાગૃત નાગરિકે એવો પણ મત વ્યક્ત કર્યો હતો કે જેને ખરેખર સેવા કરવાની ઈચ્છા હોય તેવી સક્ષમ સંસ્થાને સિટી બસ શરૂ કરવાની મંજૂરી આપવી જોઈએ અને આવી સંસ્થાઓએ પણ આગળ આવવું જોઈએ. ભુજમાં તાત્કાલિક સિટી બસ શરૂ થવાની ખૂબ જ જરૂર છે. ત્યારે સરકારે પણ ખાનગી રાહે કોન્ટ્રાક્ટ લેનારા દસ બાર સિટી બસ ખરીદાય અને તે પણ ઇલેક્ટ્રિક બસ તેવું વલણ બંધ થયેલી સિટી બસની જડમાં રહેલું મૂળ કારણ દૂર કરી અને સિટી બસ શરૂ થાય તે માટે વ્યવહારુ ઉકેલ લાવવો જોઈએ. સરકારે નેવું કરોડ રૂપિયા જેટલી ગ્રાન્ટ ફાળવી હોય તો તેમાંથી જ બસ કેમ ખરીદી ન શકાય તેવા પ્રશ્ન પણ ઊભા થયા છે. તેમાં ફક્ત ભુજ નગરપાલિકા નહીં, ભુજની ભુજના તમામ નાગરિકોની સામૂહિક તાકાત જ અસર કરશે તેવું લાગે છે. ભારતીય જનતા પાર્ટીના નવા વરાયેલા અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા આવી રહ્યા છે, ત્યારે તેમની સમક્ષ પણ જાગૃત નાગરિકોએ આ પ્રશ્નની રજૂઆત કરવી જોઈએ તો સિટી બસનો પ્રશ્ન કદાચ વધુ ગતિ પકડે તેવી સંભાવના છે. સિટી બસ બંધ થવાથી લાંબા સમયથી અકળાયેલા ભુજના વિસ્તારમાં રહેતા બહેનો અને સિનિયર સિટીઝનો પૈકી નરેન્દ્ર ઠક્કરે જણાવ્યું હતું કે સિટી બસ વગર સૌને બહુ જ તકલીફ પડે છે. હવે જ્યારે બાયપાસ રોડ બનવાને કારણે પણ બહારના વિસ્તારમાં ખાસ કરીને અને સહયોગ નગરથી ડીમાર્ટ આજુબાજુના સોસાયટીઓ સુધીના રસ્તા પર ટ્રાફિક ખૂબ જ વધી જવાની સંભાવના ઊભી થાય છે, ત્યારે ટુ વ્હીલર ઉપર જવાનું ખૂબ જ જોખમી બને છે. અકસ્માતનો સતત ભય રહે છે. નાગરિકોને સિટી બસની ખૂબ જ જરૂર છે. નાગરિકો જ્યારે ખોબે ખોબા ભરી અને મત આપતા હોય ત્યારે નાગરિકોની સુવિધાની પણ ચિંતા થવી જોઈએ તેવું તેમણે જણાવ્યું હતું.
ભુજ નગરની અંદર સિટી બસની ખૂબ જ તકલીફ છે. સિટી બસ બિલકુલ બંધ થઈ ગઈ છે. માટે ભુજના નગરજનોને સિટીમાં આવવું જવું, ક્યાંક સરસામાન ખરીદવું હોય, બજારમાં જવું, બાળકોને ટ્યુશન માટે જવું ગામમાં, તો ખૂબ જ સાહેબ તકલીફ પડે છે. કારણ કે બધા જો એક્ટિવા લઈને જાય છે તો ક્યારે અકસ્માતનો ભોગ બને છે. અને અમારો વિસ્તાર તો હવે એવું છે કે બાયપાસ જાહેર કરી નાખ્યું તો નાની બેબીઓ જે સ્કૂલમાં જશે, ટ્યુશનમાં જશે તો સાહેબ અકસ્માતનો ભોગ બનશે. તો એનો સાહેબ આપણે વાલ છે, બાળકો આપણે કાપશે. અમારી એવી રજૂઆત છે કે સિટી બસ સત્વરે પ્રજાના હિત માટે જો આપણે જો નાગરિકો પાસે મત મળ્યા છે તો સપના મતના બદલે એ લોકોને સાહેબ આપણે સવલત તો આપવી આપવી જ પડશે. અને સાહેબ માણસો રાહત ભાવે સિટી બસનો ઉપયોગ થશે, વાહન વ્યવહારનો એવા ઉપયોગો ઘણું થશે. તો આ જે છે માણસોનું પ્રદૂષણ ઓછું થશે, રોડ રસ્તા સારા થશે, સિટી બસની આવક થશે તો ગુજરાત સરકારને પણ આવક થશે અને ભુજની સુધરાઈની રોડ રસ્તાની હાલત પણ સાહેબ સારી સાહેબ. મૂળ તો નાગરિકોને સાહેબ સવલિયત સારી મળવી જોઈએ, એ ખાસ પ્રાર્થના સાથે રજૂઆત સાહેબ.
સિનિયર સિટીઝન ભૂપેન્દ્ર મહેતાએ જણાવ્યું હતું કે તેમણે મુખ્યમંત્રીને અગાઉ પત્ર લખીને રજૂઆત કરી હતી, ત્યારે મુખ્યમંત્રીએ પણ ખૂબ જ સાનુકૂળ પ્રતિભાવ આપ્યો હતો અને લેખિતમાં જવાબ આપ્યો હતો કે શહેરી વિકાસ મિશન હેઠળ ભુજના મુખ્ય અધિકારીને સિટી બસ શરૂ કરવા માટે તેમણે લેખિતમાં સૂચના આપી છે. બાવીસ જેટલી બસ માટે પણ રૂપિયા નવ કરોડની સહાય જાહેર કરી છે અને બધા જ પ્રકારનો સહયોગ આપવાની ખાતરી આપી છે. ભુજ નગરપાલિકાના સત્તાવાળાઓ સિટી બસ શરૂ ન કરી શકે તે ઘણી દુઃખની વાત છે. સિનિયર સિટીઝન લોકોને બહુ જ તકલીફ પડે છે. કમસે કમ તેમની સામે જોઈ અને સિટી બસ જલ્દી શરૂ થવી જોઈએ.
મેં સિટી બસ માટે ખાસ મુખ્યમંત્રીને કાગળ લખ્યો તો એ કાગળના જવાબમાં મુખ્યમંત્રીએ એમ કહ્યું છે કે ભાઈ, અમારો શહેરી વિકાસ મિશન જે અંતર્ગત એક આખી સિટી બસ ચલાવવાની યોજના છે, એ મુખ્ય અધિકારીને એમણે સૂચના આપી છે કે ભાઈ, તમે આનો અમલ કરો. પણ કમનસીબે ભુજ નગરપાલિકા કે બીજી નગરપાલિકાઓ ખાસ અમલ નથી કરી શકતી. એનું અમારા પત્રમાં તો બાવીસ સીએનજી બસો આપવાની વાત છે, કોન્ટ્રાક્ટરને ઘટ પડે તો પચાસ ટકા ઉભવાની વાત છે અને સીએનજી રાહત દરે આપવાની પણ દરખાસ્ત છે. તો આટલો બધી સવલત હોવા છતાં ભુજ નગરપાલિકા શા માટે ત્રણ ત્રણ ટેન્ડરિંગ કરવા છતાં સિટી બસ ફેલ ગઈ અને સિટી બસ થઈ શકી નથી? અને હવે એમની મુદત પૂરી થાય છે, નવી બોડી પાછી આવે ત્યારે કાંઈક આ બાબતે સરકારની જ યોજના છે, ભાજપની જે ઉપર સરકાર છે અને ઉપર પણ ભાજપ છે અને અહીંયા પણ ભાજપ છે, તો રાજકીય રીતે એમને જ્યારે મોસાળમાં જમણવાર અને મા પીરસનારી છે ત્યારે એ આ તક ઝડપી અને સિટી બસ ઝડપથી ચાલુ કરવી જોઈએ, અથવા તો નગરપાલિકાએ જાતે સિટી બસનું સંચાલન કરવું જોઈએ કે ભાઈ, સિટી બસ આ અતિ આવશ્યક છે. આઠ કિલોમીટરમાંથી અઠ્ઠાવન કિલોમીટર ભુજ થઈ ગયો અને ઘણો બધો ભુજનો વિકાસ થયો છે, ત્યારે સિટી બસ અત્યંત આવશ્યક છે.
ડોક્ટર નેહલભાઈ વૈદ્ય દ્વારા એવું જણાવાયું હતું કે ધરતીકંપ પછી ભુજનો વિસ્તાર અનેક ગણો વધી ગયો છે, ત્યારે અગાઉ શરૂ થયેલી સિટી બસ એ ભુજવાસીઓ માટે ખૂબ જ સારી સગવડ હતી અને જેને સૌથી વધુ જરૂર છે તેવા ભુજના બહેનો અને વૃદ્ધો માટે આ બસ ફરીથી જલ્દી શરૂ થઈ જાય તે ખૂબ જ જરૂરી છે.
ભુજની અંદર ઘણા બધા પ્રશ્નો છે. એમાંનો એક અત્યારે જો પ્રશ્ન હોય તો એ છે કે ભુજમાં પહેલાં સિટી બસ ચાલતી હતી, જે ઘણી મોટી સવલત હતી ભુજના નાગરિકો માટે, ખાસ તો બહેનો માટે, અને ખાસ તો ધરતીકંપ બાદ જે ભુજ મોટું થયું છે એ મોટું થવાને કારણે એક જગ્યાથી બીજા જગ્યાએ જવામાં સિટી બસનો ખૂબ સારો ઉપયોગ હતો. પણ વહીવટી પ્રશ્નોને કારણે, બીજા બધા પ્રશ્નોને કારણે આ બસ બંધ થઈ છે અને આ બસ પાછી ચાલુ થાય અને નાગરિકોને ફરી પાછી આ સેવા મળે એના માટે અમે લોકો અત્યારે અહીંયા ભેગા થયા છીએ અને ભેગા થઈ અને કંઈક એમાંથી રજૂઆત કરશું, આગળ કંઈ વાત કરશું અને એવી કોશિશ કરશું કે આ પ્રશ્ન માટે એક નાગરિક તરીકે અમે જે કંઈ પણ કરી શકીએ તે જરૂરથી કરશું.
ભુજના આશાપુરા નગરમાં રહેતા ભાનુબેને જણાવ્યું હતું કે તેમના જેવા દૂર દૂરના વિસ્તારમાં રહેતા નાગરિકોને મોડી રાત્રે એકલ દોકલ રિક્ષામાં મુસાફરી કરવાનું ઘણું મોંઘું પડે છે અને સલામતી ભર્યું પણ નથી. સિટી બસ એ ખૂબ જ જરૂરિયાતનો પ્રશ્ન બની ગયો હોવાથી તેઓ રોજિંદા કામમાંથી સમય ફાળવીને પણ અહીં ઉપસ્થિત રહી અને સંઘર્ષમાં જોડાયા છે.
સિટી બસ નથી તો ઘણી બધી મુશ્કેલીઓ થાય છે કે રિક્ષાવાળા મોં માંગ્યા ભાડા લે છે, રાતોરાત અમને ક્યાં આવવા જવાનું થાય છે તો અમને ઘણી બધી તકલીફો ઊભી થાય છે. અને અમારું જે વિસ્તાર છે એ શહેરથી થોડુંક અંદર છે, તો ત્યાં અમને ઘર સુધી પહોંચવા માટે ભુજ બસ સ્ટેશનથી અમને ત્યાં ઘર અમારા એરિયા સુધી પહોંચવા માટે એ લોકો દોઢસો બસો રૂપિયા ભાડું લઈ લે. અને સિટી બસની સુવિધા ઊભી થાય તો અમારા જે વિસ્તારમાં જે અમને એની જે પૈસાની જો એ વધારે લે છે તો એ પૈસા ઓછા થાય અને અમને એનો ફાયદો પણ મળે. અને સિટી બસનો બીજો ફાયદો એ છે કે રિક્ષામાં બેથી ત્રણ જણા આવે અને સિટી બસ રેગ્યુલર ચાલુ થાય તો એમાં ઘણા બધા લોકોનો એમાં સમાવેશ થાય છે અને આપણું શહેરનું પ્રદૂષણ પણ ઓછું થાય. એમ ઓછી ગાડીઓ બીજી ચાલશે, ટુ વ્હીલર છે, રિક્ષાઓ છે, આડેધડ ચાલે છે, છકડાઓ છે, આડેધડ ચાલે છે. એક પ્રકારે અગર સુવિધા આની શરૂઆત થઈ જશે તો આ બધાનું જે પ્રદૂષણ છે એ ઓછું થઈ જશે અને જે ઘોંઘાટ થાય છે દર વખતે એ પણ ઓછું થઈ જશે. અને વૃદ્ધો છે, વડીલો છે, એમને પણ એના માટે સ્વાસ્થ્ય માટે આ સારી વસ્તુ છે.
સામાજિક કાર્યકર અનિરુદ્ધસિંહ ગોહિલે આ મિટિંગની ટીકા કરતા જણાવ્યું હતું કે આ મિટિંગમાં ઉપસ્થિત મોટાભાગના આમ આદમી પાર્ટીની વિચારધારા સાથે જોડાયેલા લોકો અને ભુજ નગરપાલિકાની આવી રહેલી ચૂંટણી વખતે જ અચાનક જાગૃત થયેલા પોતાનું અસ્તિત્વ બતાવવા ધમપછાડા કરી આમ આદમી પાર્ટીના રહેલા લોકો છે. ભુજ નગરપાલિકાએ ત્રણ વાર ટેન્ડર બહાર પાડ્યા પણ કોઈ દસથી બાર સિટી બસ ખરીદવા તૈયાર થતું ન હોવાથી બસ ચાલુ થઈ શકતી નથી.
સરકારે ઓલરેડી ઓર્ડર આપી દીધો છે અને સૂચના આપી દીધી છે, ગ્રાન્ટ પણ આપી છે, પરંતુ આપણે સમજી શકીએ છીએ કે દસથી બાર સીએનજી બસ કે ઇલેક્ટ્રોનિક બસ લેવા માટે કોઈની ક્ષમતા નથી. એને કારણે બે ત્રણ ત્રણ વખત ટેન્ડર માંગ્યા પણ કોઈએ ભર્યા નથી. એટલે હવે પબ્લિકે કાંઈ કરવાનું રહેતું નથી. આ બાબતે રજૂઆત મારું સ્પષ્ટપણે એવું માનવું છે કે આપ છે એ હવે ધમપછાડા બધા એટલા માટે કરે છે કે એ સાબિત કેવું કરવા માંગે છે કે અમે કાંઈક છીએ અને અમે લોકસેવક છીએ, બરાબર. આના મૂળમાં આપણે જોઈ શકીએ છીએ કે આપના જ સભ્યો છે. એટલે હવે જ્યારે નગરપાલિકાની ચૂંટણી નજીક છે ત્યારે પોતાનું અસ્તિત્વ બતાવવા માટે આ બધા ધમપછાડા છે કે ભાઈ અમે તો લોકો માટે છીએ, અમને ભુજના લોકોની ફિકર છે ને આવું બધું ગ્રુપ એ લોકોએ બનાવ્યું છે, બરાબર. હવે પબ્લિકને ગેરમાર્ગે દોરીને કદાચ એ લોકો પચાસ સો નહીં, પાંચ હજાર, દસ હજાર કે પચાસ હજાર સહીઓ પણ કરાવે તો સરકાર તરફથી એક જ જવાબ આપશે કે અમે પત્ર નંબર આટલા આટલા તારીખ આટલાથી આ બાબતે અમારી લેવલે જે કાર્યવાહી કરવાની થતી તે કરી જ લીધી છે. તો મારી તો વિનંતી છે કે લોકો પોતાનો કિંમતી સમય આ રીતે ન બગાડે અને અન્ય કામોમાં ધ્યાન આપે, અને શક્ય હોય તો પબ્લિક અથવા આ જે કોઈ અત્યારે અહીંયા મિટિંગો ભરીને બેઠા છે એ લોકો એમની રીતે દસ કે બાર સીએનજી અથવા ઇલેક્ટ્રિક બસ છે એ ખરીદી લે અને સરકારમાં આપે કે ભાઈ અમારી પાસે બસ રેડી જ છે, બાકીનું કામ તમે કરો, તો એ કામ થઈ જશે, એની અમે પૂરેપૂરી ગેરંટી આપીએ છીએ.
સામાજિક કાર્યકર રાજેશ ગોરે જણાવ્યું હતું કે તેમના પત્ની ભુજ નગરપાલિકાની સિટી બસ સમિતિના ચેરમેન હતા અને કાઉન્સિલર છે, ત્યારે તેમણે મોરબીમાં સિટી બસ શરૂ થતા તેનો અભ્યાસ કરવા માટે મોરબીથી નમૂનાની ફાઇલ મંગાવી અને તે પ્રમાણે અગાઉ સિટી બસ શરૂ કરનારી સહકારી મંડળી નવદુર્ગાના ઘનશ્યામભાઈના માર્ગદર્શન હેઠળ ભુજના બધા જ રૂટનો નકશો બનાવી અને કિલોમીટર નક્કી કરી અને ખૂબ જ મહેનત કરી અને ગાંધીનગર શહેરી વિકાસ સમિતિમાં ફાઇલ મૂકી હતી અને તેનો ખૂબ જ સારો પ્રતિભાવ મળ્યો હતો અને તેના જ રૂપે ભુજને રૂપિયા નવ કરોડ રૂપિયા ફાળવાયા હતા. તેના અનુગામી કાર્ય તરીકે ભુજ નગરપાલિકાએ પણ સિટી બસ શરૂ કરવા માટે એકવાર નહીં પરંતુ ત્રણ વાર ટેન્ડર બહાર પાડ્યા હતા, જેમાં એક એવી શરત મુકાઈ હતી કે દરેક કિલોમીટર દીઠ સરકાર વીસથી પચીસ રૂપિયા સિટી બસની સહાય રકમ સરકાર પોતાના તરફથી આપશે અને ખર્ચની બાકી રહેતી રકમ ભાડામાંથી અથવા ભુજ નગરપાલિકા તરફથી પૂરી કરવાની રહેશે. પરંતુ તેમાં દસથી બાર જેટલી ઇલેક્ટ્રિક સિટી બસ કોન્ટ્રાક્ટરે ખરીદવાની શરતો હોતા ત્રણ ત્રણ ટેન્ડર બહાર પડાયા છતાં પણ કોઈ જ કોન્ટ્રાક્ટર આગળ આવ્યા નહીં અને સિટી બસ આજ દિવસ સુધી શરૂ થઈ નથી શકી.
નગરપાલિકાની જે સિટી બસ આજથી ચેરમેન હતા મારા મિસેસ આ દિવસ પહેલાં, ત્યારે આખી જે સિટી બસની કાર્યવાહી અમે બંને સાથે રહી અને કરેલ છે. સિટી બસની કાર્યવાહી માટે મેં આખી ફાઇલ મોરબીથી પણ મંગાવેલી હતી. મોરબીમાં જે સિટી બસ ચાલુ થઈ ભુજમાં કેમ ન થાય એટલા માટે મેં મોરબીથી ફાઇલ મંગાવેલી હતી. મોરબીથી ફાઇલ આવી અને મેં બધું રીડિંગ કરી. ઘનશ્યામભાઈ છે જે આપણા મિત્રાજવાળા, નવદુર્ગાવાળા, એમને મળી, એમની પાસે બેસી કિલોમીટર જાણી ભુજના જેટલા પણ રૂટો છે એ બધા તૈયાર કરી આખી ડોક્યુમેન્ટરી ફાઇલ તૈયાર કરી અમારા કમિટીમાં મોકલી હતી. કમિટીમાંથી ગાંધીનગર લેવલે આ ફાઇલ મોકલવામાં આવી. ગાંધીનગરથી મુખ્યમંત્રી શ્રીના કાર્યાલયથી એ ફાઇલને મંજૂરી આપવામાં આવી અને નવ કરોડ રૂપિયા ત્યાંથી પાસ થઈ અને ગ્રાન્ટ પાસ થઈને નગરપાલિકામાં આવેલ છે. પણ ત્યાંથી એક એવું કહેવામાં આવ્યું છે કે તમારે સીએનજી અથવા ઇલેક્ટ્રોનિક બસ ખરીદી અને જે કોઈ કોન્ટ્રાક્ટર હોય એમણે દસથી બાર ઇલેક્ટ્રોનિક બસ ખરીદી અને નગરપાલિકાની અંદર ચલાવવાની.